સ્વાગત છે. અન્ય સમાચારો તરફ આગળ વધીએ. Ahmedabad ના ઇન્ડિયા કોલોની વોર્ડના અનિલ સ્ટાર્ચ વિસ્તારના નાગરિકોએ પાલિકા સામે મોરચો માંડ્યો છે. પ્રાથમિક સુવિધાનો અભાવ હોવાથી સ્થાનિક નાગરિકો પરેશાન છે. અનેક રજૂઆતો છતાં ઉકેલ ન આવતા સ્થાનિકોએ આમરણાંત ઉપવાસનો શસ્ત્ર ઉગામ્યો છે. ચોમાસું ન હોવા છતાં રસ્તા પર પાણી ભરાયેલા રહે છે. ગટર લાઇન જૂની હોવાથી પીવાના પાણી સાથે ઘર વપરાશનું પાણી મિક્સ થઈ જાય છે, જેથી પ્રદૂષિત પાણી લોકોને મળી રહ્યું છે. છેલ્લા 2 મહિનાથી ગટરના પાણી રોડ પર વહેતા હોવા છતાં Ahmedabad મહાનગરપાલિકાના સત્તાધીશોને ફરિયાદ કરી છે, છતાં કોઈ નિકાલ નથી આવ્યો. અનિલ સ્ટાર્ચ વિસ્તાર સેવા સમિતિ દ્વારા આમરણાંત ઉપવાસ હાલ શરૂ કરવામાં આવ્યા છે. તંત્ર તેમની રજૂઆતો ઝડપથી સાંભળી અને સમસ્યાનું નિરાકરણ લાવે તેવી માંગ ઉઠી છે.
22 ઇન્ડિયા કોલોની વોર્ડ, જેના Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના તમામ પદાધિકારીઓ સાથે, પ્રશાસકો સાથે અમે આ અનિષ્ઠા તમારા વિસ્તારનું જે ગંદુ પાણી ગટરમાંથી બેક મારે છે, નાહવાનું પાણી પણ ગંદુ આવતું હોય, પીવાનું પાણી પણ જો ગંદુ આવતું હોય, તો સાહેબ જે પ્રાથમિક સમસ્યા માટે મેં વારંવાર પ્રશાસકોને ફરિયાદો કરી, ઓનલાઈન ફરિયાદ કરી, લેખિત ફરિયાદ કરી, મૌખિક ફરિયાદ કરી, ડેપ્યુટી કમિશનરશ્રી, મેયરશ્રી, અમે કોઈ પદાધિકારી કે પ્રશાસકોને અમે એવું નથી રાખ્યું કે ત્યાં ફરિયાદ નથી કરી, પણ કોઈ નિરાકરણ કરવામાં આવ્યું નથી.
27/12/2024થી 22/1/2025ની મારી ઓનલાઈન ફરિયાદો સતત ચાલુ છે. લેખિત ફરિયાદ કમિશનરશ્રીને બે વાર મેં આપી છે, ડેપ્યુટી કમિશનરને આપેલી છે. વારે ઘડીએ અમે કોર્પોરેશન ઇન્ડિયા કોલોની 22ના વારે ઘડીએ ઓફિસરોની મુલાકાતો લીધેલી છે. આજ સુધી એ લોકો જોવા પણ નથી આવ્યા. તો અમે આ ચોક્કસ મુદતનો આ અમારો ઉપવાસ અમે ચાલુ રાખીશું.